જે મારાજ મિત્રો તો પ્રધાન સ્વાગત છે આપણે જાણવામાં આજે વાત કરીશું કે જે પણ પશુપાલક મિત્રોનો એક મોટો પ્રશ્ન હોય છે કે અમારું પશુ પેટ દુખાડતું હોય છે એ પશુ કઈ રીતે પેટ દુખાડતું હોય છે કઈ એની ટ્રીટમેન્ટ કરવી જેથી એ સારી રીતે યોગ્ય રીતે જે પહેલો હતો એવું થઈ જાય તો એના માટે આ વિડીયો છે તો વિડીયોની અંદર તમે આવી ગયા હો તો વિડીયોને કરી દો એક લાઇક અને ચેનલને કરી દોસ્ક્રાઈબ કરતા રહીશું આ ચેનલ ઉપર તો વિડીયોને કરી દો એક લાઇક અને ચેનલને કરી દો સબસ્ક્રાઈબ તો હવે વાત કરીએ કે પશુપાલક મિત્રોને જો આવું પ્રોબ્લેમ થાય છે તો સાના કારણે થાય છે તો જે પશુપાલક મિત્રો હોય છે એ મોટી ભૂલ કરતા હોય છે જે પણ પશુને ખોરાક આપે છે એ પાચન ન થવાના કારણે એની અંદર ગેસ બની જતો હોય છે એના પેટની અંદર અને એને જે ગેસ હોય છે એ નીકળતો નથી એટલે એને દુખાવો થતો હોય છે આના કારણે પણ થતું હોય છે પાચન ન થવાના કારણે જ આ વસ્તુ થતું હોય છે હવે એની ટ્રીટમેન્ટ શું કરવી જો પોડલો ન કરી શકતું હોય જો પશુ એને જો પેટ ફૂલાવા જેવું લાગતું હોય આપણે બતાવી દેશું ઉપર કે આવું પશુનું લક્ષણ હોય છે જો આ પશુનું આવું લક્ષણ હોય તો તમારે એક દવા લાવવાની છે મેડિકલ શોપમાંથી ગમે ત્યાંથી તો મેડિકલ શોપ તમારે જ્યાં પણ નજીક હોય ત્યાંથી જલ્દીથી આ દવા એને પાવવાની છે જો તમે આ દવા પાઈ જશો તો તમારું પશુ બચી શક બચી જશે અને જો તમે આ પશુને નહીં પાવો અને ઘણો સમય વીતી જશે તો પશુ મૃત્યુ પણ પામે છે તો આ વિડીયો તમારા માટે છે તો વિડીયો સ્કીપ કરવાની ન કરતા પહેલી કહી દઈએ તો આવી રીતે તમારે કયું પ્રોડક્ટ લાવવાનું છે પ્રોડક્ટને કહી શકાય આ એક લિક્વિડ પેરાફિન આવે છે તમે જોઈ શકો છો આપણે આટલું પાવી પણ દીધું છે આપણે એક ફેસને આવું થયું હતું પ્રોબ્લેમ એના કારણે તો આવી રીતે તમે પણ આ પેરાફિન લાવીને પાવી શકો છો આ ચારસો એમએલની બોટલ આવે છે અને એમ આરપીની વાત કરીએ તો બસો સિત્તેર આજુબાજુ છે અને એમઆરપી તો તમે આની અંદર જે પણ આ

તો તમારે ડોક્ટર ને જલ્દી બોલાવવાનું છે નકે પશુ મૃત્યુ પણ પામતું હોય છે મિત્રો તો હવે આપણે વાત કરીએ કે પશુ આવી રીતે કઈ રીતે થતું હોય છે આ જે ગેસ થાય છે ને ઓડલો ન કરી શકે એના લક્ષણ શું છે તો પશુને જે આપણે ખોરાક આપીએ છીએ એ અનુ પાચન થતું નથી એના કારણે આ થતું હોય છે એટલે તે જે પોડલો કરવાની કોશિશ કરે છે પણ એ પોડલો બહાર નીકળતો નથી પશુની કબજિયાત જેવું થઈ જાય છે એટલે ખૂબ પેટમાં થતું હોય છે આપણે કહીએ છીએ પેટ દુખે છે તો આવી રીતે જો તમે આ લિક્વિડ પાડી લેશો તો તમારું આ લિક્વિડ જે આવે છે બસો કે જે બસો ચાલીસ બસો સિત્તેર રૂપિયા હોય છે જે એમઆરપી બસો સિત્તેર લખેલી છે તો આ પેરાફિન તમે જો પાઈ લેશો તો તમારું પતંગ એકદમ રેડી થઈ જશે આપણે આ ટેસ્ટ પણ કરેલું છે અને આપણે સો ટકા રિઝલ્ટ મળ્યું છે એટલે જે આપણે તમને બતાવી દઈએ છીએ આ કોઈ સ્પોન્સર નથી મિત્રો તમને એવું લાગતું હોય કે આ સ્પોન્સર છે તો આ સ્પોન્સર બીજું નથી આ પેરાફિન આવે છે જો તમે પસંદ પાડી લેશો તો તમારું સારું એવું રિઝલ્ટ મળશે અને આની અંદર એકદમ લિક્વિડ આવે છે આ તમારે આખું પાઈ લેવાનું છે આપણે અડધું પાયું છે હવે અડધું આપણે ફરી પાઈશું તો આવી રીતે તમે જો આ લિક્વિડ પાઈ લેશો તમારો પશુ એકદમ રેડી થઈ જશે તો આવા જ વિડીયો જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લો હવે મળી શેરના સાથે જય માતા